ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું નવા રૂમમાં. બધા મારા તરફથી હેપી ઉત્તરાયણ. આપી નોકરીથી ઘેર પક્યા નહીં, પણ આપણે લેવા આવ્યા છીએ ઊંધિયું. ઊંધિયું ફાફડા ચોળા પડી, બરોબર? એ સ્પેશિયલ મમમાંથી લેવાનું છે, ઊંધિયું લેવાનું. અત્યારે તો ફાફડાની જલેબી લઈ જઈએ, બરોબર? 500 500. બીજું બસ જોઈએ. જો બાકી સ્ટાર્ટઅપ કર્યું, એક નંબર. બાકી જોઈ લો, એક નંબર. કાઉન્ટર બાઉન્ટર બાઉન્ટર બધી બધી વ્યવસ્થા ફૂલ, વાત જ ના થાય. કૂપન લેવાની હો, બરોબર? 250ના 110, 500ના 220. આ છે મેન્યુ. તો લઈ લઈએ આપણા. શું લેવું છે? ફાફડા 220, 260, 500 રૂપિયાનું તો એ જ થશે. પાત્રા 120, કટલેસ 130, ચાઇનીઝ સમોસા 130, ફાફડા લઈ લઈએ 250, જલેબી લઈ લઈએ, બરોબર? ચલો તો બ્લોકમાં બન્યા રહો, બતાવીએ તમને કઈ રીતનું છે. સવારમાં પોકી જશે મમ્મમ્મ ફાફડા જલેબી લેવા. ઓકે, જય. તો હું ભૂરા પાઈને આવી જાઉં. આમ ભૂરા બિલા ભૂરા ભૂરા મજામાં.
ઓકે, કેમ છો? મજે મેં?
હેપી ઉતરાયણ કહી દે.
કટલેસ ના ઊંધિયું, હેપી ઝંડી.
હેપી ઉતરાયણ, હેપી ઉતરાયણ, હેપી જર્ની છે. જવું કે આગળ ચલો.
હા, ઉતરાયણ અવાજ જતા. હા
એ
हाँ केदार भाई।
હેપી ઉત્તરાયણ, હેપી ઉત્તરાયણ.
नया साल मुबारक बोलिए सर। हैप्पी उत्तरायण। कहिए हाल चाल। हमारी दोस्त आओ, खास मित्र आ बाजू आओ।
બસ બઢિયા.
खास दोस्त मित्र हमारे भूरा सिंह बहुत अच्छे इंसान है।
હા,
लाइव में चलता है भाई।
જો મમ્મા વાળા બધા
ये हमारे परदादा, दादा के दादा, परदादा।
પૂરા છે બાદ જવું કે
આ બાજુ, આ બાજુ.
તો બધા ખુશ થઈ ગયા ને. બાકી બે
એક મોટી થેલી લાવજો.
ઊંધિયાની. This is halwa. આ બધું ઊંધિયું બને. 800. કાકા, એ રહ્યું કટલેસ ને ચાઇનીઝ સમોસા. ઓકે, ચલો, કટલેસ ને ચાઇનીઝ સમોસા.
ચલો, ઊંધિયું લઈ લીધું છે. કટલીસ ને સમોસા લેવાના છે, બરોબર. અయ్યો પિયા, હાય કહી દો. અમારા બધા બ્લોગ. જો ભાઈ, કટલીસ, સમોસા ને એવું. ચલો તાર.
તાકો લાવવાનું. હા.
ચટણી. ભાઈ, એક નંબર વસ્તુ બનાવું તો ઓર્ડર આલવા નમ્ર વિનંતી. ચાલો, thank you. તો ફાઇનલી ઊંધિયું અને ચાઇનીઝ કટલી, સમોસાને એવું લઈ લીધું છે. જુઓ, આમાં થોડી વાર એને બહુ ભીડ થઈ જશે, બરોબર? એટલે આપણે વહેલા વહેલા આવ્યા હતા. પબ્લિક જુઓ ખાલી, ચાલુ થઈ ગઈ છે હતા વહેલા વહેલા, પણ આપણે ટાઈમે આવી ગયા છીએ. વેરા હતું લઈને હવે ઘેર. ટેન ટેન બાદશાહભાઈ અમારા. ચલો તાર, મળીએ. જય માતાજી.
અને આ જોઈ લો, આ સ્ટોર છે, બતાવી દઉં તમને. બહારનું બતાવો તમને, બહારનું અમારું ગેસ પંપ ને બધું, બહારનું લોકેશન. આ સ્ટોર છે અમારું, ક્વિક સ્ટોપ. આવું હોય તો આવી જજો, ઓહાયો, વિલ્મિંગ્ટન ટાઉન. બોલ. હવે થાય છે ને. હમ, થશે. હવ.
અને આપણે તમને બધું બતાવી દઉં, સોડા ને એવું બધું. આમાં સોડા ને એવું બધું જો. હા, જો બધા બિયર, આ બિયર, હા બધા બિયર છે જો. ઓળખ થાય છે, શું ના થાય, તો બધું થાય. જો આ વાઈન, દારૂ બધું. જો. હા, આ કસ્ટમર આવ્યો. એ વાંધો નહીં, ભાઈ તો મૂકે, મારે ફોન કરવો. આવજો. હેપી ઉતરાયણ ભાઈ, ચલો. હા, ઓકે, હા.
એટીટ્યુડ એ મારો કેમેરો તે બાજુ જો, વાહ એ બાજુ.
જો ભાઈ, બોલો હેડો.
ચશ્મા પહેરાજે, મસ્ત ચશ્મા પહેરાજે. જો ભાઈ નકશું ચશ્મા પહેરાવજે હવે.
આ જોલો ચિપ્સ નું મારામ કહી દે એક વખત, મારામ કહી દે,
હા મિત્રો, અમારે એક ચેલેન્જ રાખવાની છે જોલો ચીપની. જોલો ચીપ એક તીખી લાઈવ વેફર આવે બહુ, જે આખી તો કોઈ ના ખાઈ શકે, ખાઈ જવા ખરી પણ બહુ તીખી લાગે, જે સહન ના કરી શકે માણસ. એટલે અમે જોલો ચીપનું ચેલેન્જ કરવાના છીએ. તો તમે અમારે કોમેન્ટ કરો કે ચેલેન્જ કના વચ્ચે રાખીએ આપણે, બરાબર? અમારા ગ્રુપમાં જેટલા માણસ હોય એમાં તમે જેને કહેશો એના આપણે ખવડાવીશું. તમે કોમેન્ટ કરો.
બરોબર? કેવલું તારું કેવું થાય? કેવલું તો મારું નામ જ દે, પણ તો મારું નામ રેફરન્સ કર્યું. હા, જોલો ચિપ્સમાં
હા, ચેલેન્જમાં તો તું બરોબર.
હું તંબુરો બરોબર.
ના ના,
ખાવાની બાબતમાં તીખું આપણે તો ઓછું આવે.
તું બરોબર
જો હમેલા ધાબા ઉપર, પેલા ધાબા ઉપર પબ્લિક પબ્લિક સબ ભાઈ આજે.
લાગે
જો આમાં મનુભાઈ ડાન્સ કરે બાકી જો ભાઈ, આય હાય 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 હાય.
મામ બતાવી લે, મામ બતા લાય.
અલે બોલતે તારો,
બનાતું નહીં યાર,
મેં તારું 2 મિનિટ 3 મિનિટનું થયું એટલે કટ કર્યો.
એપટ બની દે હવે. એટલે ઉતાર દે, ઉતાર દે.
બોલા બોલા બોલા.
બે અંગાત નહીં
તો બે બે બ્લોગર આવી ગયા.
એ ભણા, એ ભણા, હાય કહી દે, હાય. એ ઝૂમ તો છે આટલું બધું જોઈએ, નજીક તો જેવું છે. આ જો ખાલી, આ બંકાવ જો ખાલી, એકદમ ક્લીન દેખાય. હે બંકો બંકો.
એ પતંગ
પતંગ પાન નાખે ઓનો કિન્ને બધેલો. બોલ છે, બોલ બોલ કર, શું બોલે ફેરથી? હેડ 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 કે જો પેલો બંકો જો લટક્યો. અને આપણા ઘેર જો ખાલી પાણી મૂકવાનું ને એ બધું ચાલે, હજી કોઈ તૈયાર થયું નહીં. ચલો બંધ કરીએ બ્લોગ. ચલો, બહુ અવાજ ગોકા ચાલુ થઈ ગયો.
આવતા નહીં લે વચ્ચે હો કોઈ.
એક ગાય લઈ ચાલુ કર, પતંગ ચકાયો ભાઈ.
આય તો ફટાફટ કરે. આ ગાયનું દિલે તૂટી ગયું અને બીજોને તોડ નાખ્યા.
બોલો, કાઈટ પ્રતિયોગિતા ચાલુ છે ભાઈ, કયો ને તો કાઈટ ની લડાઈ, પતંગની.
આજે રે ચડ્યા.
આમાં બે ભાઈઓને એવું હોય ને કઈ બોલે ના પણ સમજી જઈએ. શું કેવું કે લા, અરે નકશુનો બ્લોગ બનાવું.
પતંગ લેતા
સાહિલ, અલે આ નાવ રહી ગયા. મારે તો આજનો બ્લોગ એડિટ જ નહીં કરે.
હાય કરતા આવડી ગયો હવે.
હાય કહેજે બેટા, હાય કહેજે. આમ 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 હાય કહેજે, હાય.
વાત નહીં કર તો ભાઈ
મારો નહીં કરાય રહ્યો ભાઈ, છોકરો પતંગ ચકાવવા. હા હા
કોની કોની વાદે રે
ભાઈ, અમારે તો કલાકાર કલાકાર ભરે
નહીં યાર, તમને લાગે એવું નહીં કલાકાર.
તમારે આગળ.
હા, ઘણાથી ઝાલાને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. એ
પેલો પેલો પેલો,
હાય કર, હાય.
એ ગાય
વચ્ચે વચ્ચે હોય
આવું થાય
બધા મથી મથી એક તો ચશ્મા પહેરેલા.
કેવા, હું એકલો જ છે એવું કેવું થાય.
અલે
એનો પતંગ ચક્યો છે પણ નેચો સાપટો ખાઈ ખાઈ નેચો આવી જાય છે.
સારું આવે,
અને આ કેવલ સી જુઓ, નિરીક્ષણ કરે.
સારું આવે. એ એ જો મસ્ત. અલે ઉભો ઉભો, કપાઈ જાય. મસ્ત પતંગ.
આવતા
1.5 કલાક તો કિડને બધી હોય.
1.5 કલાક કીધા હોય.
ઉતારો મારે
ચોય કહી દે, ચોય તોડ દેવાનું. કેટલો કીધું હતું બોલજી.
અરે
જો કે અરે એક પતંગ ચકાવું જો કે.
વાહ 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 નીતિનજી વાહ, તમે ચકાઈ દીધો. આ પતંગ ને એ દુનિયાના જોડે પોકાઈને આવું
આ વાનો પતંગ પીરો પીરો.
હા, આવું પવન આવે. આ મારો બ્લોગ જ કેટલું કરે.
પેલા બ્લોગ બનાવે કે પેલા?
બ્લોગ બનાવીએ. આ તો 1.5 કલાકનો બ્લોગ કરવાનો.
આ મારા એવું થતું તું આર્યું ના, એટલો બધો નહીં બનાવવાનો.
મિત્રો, પતંગ છે વિહાર પોકી ગયો, વિલોદરા પોકવા આવ્યો છો. આમાં દેખાયો પતંગ? માથા ઉપર આવી ગયો પતંગ. બતા બધા જલ્દી ઉપર જો ખાલી. મિત્રો, આવાથી પતંગ ચકાવતા રહો તો મજા આવે.
બે પતંગ ચકાયા મારોના. તારા ખેંચ્યું છે એવું ખેંચતા આવરાયું અને જોજે ખાલી ખેંચી જો ખાલી એક ને એક જગ્યાએ દોરી ભેગી કરીએ, પગ પગ ઊંચું કર્યો. આ જો ખાલી વાંધો, પતંગ ચકાવવાનું કોઈ હદ નહીં. આ લૂંટાનો ઝંડો લઈને લૂંટવા મોકલવાના બધાને.
હા, ખેંચતા બેસતા તો મને લેતો જ નહીં, બોલો.
લીધો લે ખેંચતું.
હું નહીં આવ્યો.
અને આપણે એવું કરીએ જો કાલે આપણો પતંગ ચકાવવાનું પેલું યાદ નહીં. પબ્લિક પતંગ વ્હાઈટ ચક્કી, પેલી બાજુ પતંગ ચક્કી. આ જો આ પીડીઓ. અને નકચું કરે, નકચું કરું અંકાજી. નકુ ઘેર જવું તારા? ઘેર જવું બેટા?
ના.
ઘેર જવું? હા, ઘેર જવું?
ના.
લે હા લે, ઘેર મૂકવા આવું હેડ, ઘેર મૂકવા આવું હેડ.
ના. ના.
દોરી તોરા. ખાવાનો ટાઈમ થઈ ગયો છે, તમને લાગે એવું.
ઉતાર, થોડું વિડીયો ઉતાર.
હેલો ગાઈઝ, તો પતંગમાં <coughs> કેવું છે ખબર હે? કે આ નેચર લડાઈ ના થાય, હવામાં લડાઈ થાય. એવું કેવું લે, જો ખેંચવાનું ચાલુ થઈ ગયું આનું. એટલે પેટ ખેંચી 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 દંપા કારે કારે કારે, ખેંચો ખેંચો, ગોશ મારો ગોશ મારો. ઓને કાપી એક હો,
1.5 કલાકનો કાપવું પડે.
1.5 કલાકનો કાપો.
મારો વિડીયો ઉતારતા બે તો કાપ્યો.
ધાબા ઉપર ફોરેનથી પતંગ ચકાવવા આવ્યા છે, જુઓ ખાલી.
વેસ્ટ ઇન્ડિઝ કે વેસ્ટ ઇન્ડિઝ, વેસ્ટ ઇન્ડિઝ.
વેસ્ટ ઇન્ડિઝથી પણ જોવા ખાલી, પણ લાગે નહીં રે. અમારા અનિલ
આપણો પતંગ લાવ પેલો હેડ.
અને અરે આ રજુ તૈયાર થઈ ગયા રે, પતંગ તો ચકાવતા નહીં કોઈ. આ બાબા પતંગ કેટલા તો પર રહેતા. હેલો આવ્યો. હા, જો આમાં હેલાણ ઉતરોના પેલો સુનો બે પેલી બાજુ
એ કિન્ને બોતી બેઠ બધું.
દેખાય નીતિનસિંહને, જો બતાવો. ખેંચો ખેંચો દંભા, કારે કારે કારે. ભાઈ આમાં કારી મંડે કે બાજુની રૂચવાળા મંડે.
ખેંચી લે કાઢી છે. બે રાહુલ બિલકુલ અધર થવા જ ના દે.
તો આપણે આપણા ધાબા પર છીએ અને કેવલો નીતિને જો ટન ટન ટન. કેસે હાય કહો હાય. એ કમો, એ નીતિન્યા, એ કેવલો, એ કેવલા. અરે હોભળતા નહીં બોલ, એટલા બધા દૂર. હાય જો હાય કીધું કેવલા. આ કેવલો બોલતો નહીં એ. હાય. આપણા ધાબાથી બહુ દૂર છે જો. એ જો ખાલી શું કે નહીં, તો આપણે આપણા ધાબા ઉપર બેઠા છીએ. મળીએ કાલ. બ્લોગ એડિટ ચાલુ હો, વિડીયો પોસ્ટ કરવા બાકી છે. જય માતા. તો જો ખાલી માહોલ ગરમ હો ભાઈ. ભૂમિ, અનિલ, આય હાય, જો તો ખાલી પબ્લિક પબ્લિક. આમાં મમ્મીએ પતંગ ચકાવવા આવ્યો. મારા મમ્માએ ખરીદી કરી આલી અને પેલા મહેમાન આવ્યો, એ ના બતાવાય બરોબર. તો જુઓ માહોલ ગરમ. નીતિનસિંહ ઓય કામ પબ્લિક બહુ વધારે છે. ખેંચો દંભા કારે કારે.
ખેંચી લેવાનું કાંઈ.
આ કેવલું ચમ બેડ્યું? જો અમે બીજા ધાબા પર વાત કરીએ આટલાથી. એ બંધ કર્યું ગીત સ્પેશિયલ. જો ડીજે લાયા છે. આવો બોલાવા. જો ભાઈ પતંગ ચકાન ચાલુ છે ને એક જ જણ બધોન કાપા. ખેંચ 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 ખેંચ. દંભા કારે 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 ખેંચો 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 ખેંચો.
દોરીસો દોરીસો દોરીસો. એ બેવડે તું પગમાં
એ લપેટ લપેટ. જો ભાઈ કાપ્યું હોય તો બૂમ પડવા મને તો જકતનાક બહુ પાડે રે. ચલો તો આપડે ચકામ થતું નહીં, પતંગ પતંગ નહીં ચકાવવાના. જય માતાજી. તમે કારી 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 ખેંચ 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 ખેંચ. સમીર જય ઉભું ખાવ ખેંચ ખેંચ ખેંચ. અરે રે જો અમાર બધા છોકરા પાર્ટી બે છે, આમ બૈરા પાર્ટી પતંગ ચકાવવા. હું બુડા ઉભો રહ્યો તો પેલ બાદ કાપી ગયો પેલો. હું પિંકી પતંગ ચકાવ બાકી. અરે બધા બે ગયા. બૈરા બટ પતંગ ચકાવ કાપી નાખી. અરે થાચી ગયા લાગે તે પતંગ નહીં ચકાવતા
જબ્બર આ ખભો જબ્બર દુખાય.
આવતા એટલે હું નહીં ચકાવતો, થાક લાગે.
અને એક તો એ હાથે બ્લોગ બનાવવાનો પાછો આ હાથે.
એ હાથે ને હાથે બ્લોગ બનાવવાનું કેવું થાક લાગે.
તો હવે બ્લોગ તો ચાલુ રહેશે, બરાબર? તમારે બ્લોગ આખું જોવાનો. હજુ તો મારો વિડીયો બનાવવાનો હોય, એટલે વિડીયો બનાવવો પડશે. તમને કાલે એક દાડો વિડીયો નતો મૂક્યો, એટલે હવે વિડીયો બનાવવો પડશે. અને બીજું જે હોજ સુધી જે થાય એ બતાવીએ, બરાબર? તો બ્લોગ તમારે કન્ટિન્યુ જોવાનો. આ બ્લોગ બહુ લાંબો થાય.
કેવલું જોજો
એ બાદ
એ બધું નહીં,
હાથ દુખાયા તો તમે બ્લોગ બન્યા રહો. હજી આગળના બ્લોગ
કેવલું ઘેર જેવું લાગે.
એવું દુખાય રાખે, બધું દુખાય બોલ.
કેવું થાય?
ને તો એ હાથે
જતા રે બસ.
જો તમે પતંગ ચક, આપણે તો પતંગ ચકાવવાના જ નહીં, બરોબર? જો આપણું તો આબુ આ બાજુ છે, એટલેથી ઝૂમ કરતા હતા આ બાજુ. શું કેવું નીતિનજી? આમાં ઝૂમિંગની સિસ્ટમ બહુ જોરદાર છે. શું કેવું?
હાની
ઝૂમિંગ એક નંબર. મેં એક પતંગ નહીં ચકાય, તાર બાપીને ખાલી એક અડધો પતંગ ચકાયેલો.
માં જબ્બર દુખાવા માંડ્યો.
આપણ તો થાક લાગે ને નહીં થતું યાર. નોકરી જવાનું રાતે, કાલ રાતે મેન્ટેનન્સ કર્યું, ફૂકા કાઢ નાખે ને એવું, એટલે હે ને નહીં ચકાવવાનું. ખોટું થાકી જાય એવું નહીં કરો. બીમાર પડીએ તો વધારે પાવ ખાટલો આવે. પતંગ ચક્કુ પણ નહીં દેખાતા. ચલો તાન બ્લોગમાં બન્યા રહો, હો સુધી બતાવીએ. શું કેવું? એક
આજના વ્લોગનું થંબનેલ, આજનો એટલે કાલનો, આજ મૂકે ને જોલો ચીપ ચેલેન્જ.
હાલી
તમે તો ખાલી વાત જ કરીએ, થંબનેલ ખાલી જોલો ચીપની વાત જ કરીએ કે ચેલેન્જ કરીએ આવી, થંબનેલ મેળ દીધું.
સારું છે. થંબનેલ બનાવી દીધું, થંબનેલ મેલ દીધું. આવું થાય.
આ તો સર ક્લિક બેટ કહેવાય. એ તમને યાર મગજમાં નહીં ઉતરતા હજી, તમારે શીખવું પડશે કાશું હજી.
ઉતરે છે, ઉતરે છે. હા, અગાઉ પેલું એ કરી દીધું કે આમાં
ક્લિક બેટ એટલે એવું અગાઉ ના કહેવાય. ક્લિક બેટ એટલે એવું કહેવાય તો કોઈક વસ્તુ આમ કોઈક જોવો ને આમ પેલું થંબનેલમાં, અને એમાં આપણે એવું કોઈક લખીએ ને કે જે હોય નહીં અસલમાં, પણ કોઈકને જોવાની ઈચ્છા કરો આવું હશે જોવા દે, ભાઈ વાસ્તવમાં એની વાત બાત કરેલી હોય કે આવું હતું ને આમ હતું, પણ એવું હોય નહીં.
હોય નહીં, હોય નહીં, હોધવા દે, હોય નહીં.
ક્લિક બેટ કહેવાય એને. દાખલા આમ આપણને લગતા કે આજે તો પેલું કહેવાય તમારા ગામમાં વાઘ આવ્યો, પબ્લિક જોવા આવે આમ ગામમાં વાઘ આવ્યો, પણ આમ જુઓ ખરી વિડીયો કે ના આખો વિડીયો જુઓ કે વાઘ કેટલા આવ્યો, એ ક્લિક બેટ કહેવાય.
અસલમાં વાઘ આવ્યો ના હોય. હા, જો વાઘ કેટલા આવ્યો, ઠીક બીક કહેવાય.
કોઈ ક્લિક કરે એમ તમને જોઈને ક્લિક કરે.
વાત સાચી છે, વાત સાચી.
એટલે આ જોલો ચીપનું આમ પેલું લખ્યું જોલો ચીપ ચેલેન્જ, એમ પેલો મોઢો રિએક્શન ને એવું મૂકેલું હોય તો જોવો કાઢું જોવા જે ખાધી છે અને આખો બ્લોગ જોવો કાઢી જોલો ચીપ ખાધી છે, પણ તો દેખાય નહીં. ખાલી વાત તો કરી એટલે એ થઈ જાય કે ચેલેન્જ કરવાની છે, પણ એ બને એટલે આખો બ્લોગ જોઈ લે, બરોબર?
ના
ક્લિક બેટ કહેવાય એમાં લાગે
હવે ફરી હવે આપણે એવું કરવાનું. મેં કર્યું હતું વચમાં એક વખત એક બ્લોગમાં, ખબર? નીતિશસિંહની ગર્લફ્રેન્ડ મળવા ગયા
એવું. મારા મેં એ વચમાં એવું લખ્યું હતું ને થંબનેલમાં કે ગર્લફ્રેન્ડ પાછી આવી ગઈ, જબ્બર વિડીયો એને ઉપડે થઈ ગયા.
બાપુ, તારનું બંધ કરી દીધો. કે બસ તાન મારે એ વિડીયો હેડે તો, આ તમારો તમારો જ વિડીયો હેડે તો.
મારે એકવાર ટાઇટલ મારવું હવે ગર્લફ્રેન્ડ વાળું કોક કોક ગર્લફ્રેન્ડ નું લાવવું, પબ્લિક ને એની ઇન્ટરેસ્ટ જોવાની મજા આવે. મારી લાઈફ વિશે, મારી લવ સ્ટોરી વિશે જાણવાની ઈચ્છા બહુ થાય. સાચી વાત,
તો આગા મારવા તાક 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 લાગ લાગે મને.
સાચી વાત યાર.
ચલો ગાઈસ, તો ફાઇનલી હવે હોજ પડી ગઈ છે, હોજ પડવા આવી છે, ઉતરાયણ જવાની તૈયારીમાં છે. અને પણ જુઓ આ ભાઈ બે ગયા છે.
ઉતરાયણ હોણી પતી જઈએ. છે બે આઈ એટલે વિચારે શું કોક જોરદાર, મારે કેવું નહીં, બરોબર? પેલ બાદ પોપુ જુઓ, પોપુ પોપુ હાય કહી દેજે. એ પોપુ, એ પોપાટ, અલે હોભળા લે અરે એ હાય કે
એટલે તો દુખા મંડી એટલે
જો આ દુકા કપાઈ ગયું એટલે કે દુખા
દુખા મંડી યાર
હાર્ટ ડેમેજ હોવાનું.
ભાઈ, તો દુખા મંડી આખી એટલે મૂકી લાગે.
ઓન કપાઈ ગયું એટલે ચેવા મોણો બનાવે રે આવતા બરાબર.
નમતી આવતી નહીં કપાની તો એમ ખબર, અરે કપાય જ નહીં કદી જિંદગીમાં.
ઓમ પતંગ કપાતો નહીં કદી.
આ બગા આગળ નમતી આવતી આમ.
એ તાર ફોટો પાડો તો હેડ લે, મારે જવું હો. હું આવો ભાઈ, નહીં બોલાજો. આ જો કે ઉતરાણ કરાય રે, નકશું નહીં આવ્યો આ બાજુ.
તો નકશું તો લે.
ના જવું હતું વાંધો નહીં, નીતિન
હેલો ગાઈસ, તો જુઓ ખાલી જો કેવું જાય છે. બાકી બંકો ઘેર પપ્પાના અંકાત અંકાત કેવું હેડી હેરા છે. જે અર્જુને આયો દોરી વર્ગી હલા વખોલો વખોલો બેટા. ઓમ આમુ જો નીતિનસિંહે પતંગ કાપી તો બુઆ પાર પાડો, બૂમ પાડો, એ લપેટ. જો એટલે ફોનમાં વાતો કરું, પતંગ ચકાવવાનું કર. અલે પેલા વાત કર લે, પછી ફોન કર.
બસ કરીને આવી જજે.
હા વળી વીજ હે ને તે વળી ફોટા પર ફોટા બોટા પર આ પર આ કરે, કંટાળો આવે આખો દાર.
આપણે ફોટા પાડી. અલે અલે છૂટી જશે લે. આપણે ઓનલી ફોર ફોટોગ્રાફી,
ફોટોગ્રાફી ફોટોગ્રાફી.
હાય હાય, અમે ધાબા પર આયા છીએ પતંગ ચગાવવા.
ફોટા જ પાડ પાડ કરવાના આખો દાડો.
હું હેલો જો કારીને પતંગ ચકાવું, સુનને વાતો કરે. વીજ્યો પતંગ ચકાવવા. હા, હું આના જોડે ફોટો પડાવો, આના જોડે. હા તો જોજીશ ને, એના છોકરા જેવું લાગે. અને આ બાજુ સૂર્યાસ્ત થવાની તૈયારીમાં છે, બરોબર?
લાગલે જરે કાઢે સંધ્યા જતી રહેશે. ફોટા પાડવા જલ્દી કાઢ ના, ફટ દઈને થઈ જશે.
તો પેલા વિડીયો શૂટિંગ ચાલુ હોય, શૂટિંગ શૂટિંગ ચાલુ હોય.
ચલો તાર બ્લોગમાં બન્યા રહો. આ ભાઈને ફોટા પાડવા છે, તમને લાગે એવું કંટાળો લેવડાવે છે. જય માતાજી. તો ઉત્તરાયણ પતી જઈ, મકર સંક્રાંતિ પૂરી. મકર સંક્રાંતિ પૂરી ના ભાઈ રાતે મેન્યુ સકાવે છે. જો આટલા પતંગ ચગે છે અને પબ્લિક હે ને ધાબા ઉપર જો, અને સૂર્યાસ્ત થઈ ગયો છે. બધા ઠરી ઠરીને બેસી ગયા છે. જે ચકાવે ચકાવે. જો વિશુ ખેંચે એક નંબર. ગાય જો બૂમ પડી ભાઈ બાથરૂમથી. કાપ્યો છે જે જાય કપાય. ચલો ત્રણ ચાર પતંગ ચકે છે. આ સામેની ચકી. હેપી મકર સંક્રાંતિ. ચલો તાન મળીએ. જય માતાજી. બ્લોગ પૂરો જોજો, સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, ફોલો કરજો. જય માતાજી. આપણે કીધું કાલે વાતો કરતા હતા. જુઓ ખાલી રેસ્ટોરન્ટમાં આગળ ગાડીઓ જુઓ ખાલી. પબ્લિક ખાવા પાછળ ગોડી છે અને પબ્લિક એમ કહે છે કે આપણા પાસે પૈસા નહીં. પબ્લિક એટલે બધાને કહેવું એવું હોય કે પબ્લિક પાસે પૈસા નહીં, તો આ પૈસા વાળું કોણ? હા, આ ઉત્તરાયણ પતી નહીં કે હોટલોમાં ભીડ જુઓ. શેઠ સુધી જોતો જોતો જ આવ્યો છું, ચોય જગ્યા નહીં, ફૂલ જ છે અને કે પૈસા નહીં. આ તો બધું કહેવાનું હોય મારા ભાઈ, બધાના જોડે પૈસા હોય જ, બસ ખાલી વાતો કરવાની, મારા જોડે નહીં. બરાબર, ઉછીના ના માગે એટલી. ચલો તાન મળીએ, નોકરી એડેસી આપણે. જય માતાજી.